બનાસકાંઠા ઓગડના થરામાંથી મળ્યું નવજાત શિશુ. તો રામવાડી વિસ્તારમાં તાજું જન્મેલું નવજાત શિશુ મળી આવ્યું. બાળકનો રડવાનો અવાજ આવતા સ્થાનિક લોકોએ પોલીસને કરી જાણ, તો થરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને નવજાત શિશુને ખસેડાયું હોસ્પિટલ. કચરાના ઢગલામાંથી અજાણ્યા વ્યક્તિએ બાળક નાખી દીધું હોવાનું અનુમાન. તો ફરી એકવાર માની મમતા લજવતો કિસ્સો આવ્યો સામે, ત્યારે થરા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી.
Okay sir.
આજે થરા સરકારી હોસ્પિટલ ખાતે એક અનોરસ બાળક તાજું જન્મેલું એક ગામના સેવાભાવી બેન અને પોલીસ કોન્સ્ટેબલ અશોકદાન ગઢવી બંને એક ગરમ કપડામાં વીંટી અને હોસ્પિટલ લઈ આવ્યા હતા. એમનું કહેવું એવું હતું કે રામવાડીની બાજુમાં કચરાપેટી છે, ત્યાંથી એમને આ બાળક મળી આવ્યું હતું અને બાળક હોસ્પિટલ લગભગ 9:40એ પહોંચ્યું હતું, ત્યારે બાળકની કન્ડિશન થોડીક હાઇપોથર્મિયા અને ડિહાઇડ્રેશન હતું, એટલે તરત જ એને અમે સારવાર માટે અંદર લઈ અને એનું યોગ્ય સારવાર માટે હાલ રાખેલું છે. થોડુંક સ્ટેબલ થાય એટલે તરત જ પછી અમે એને હાયર સેન્ટર પેડિયાટ્રિશિયન જોડે મોકલી આપીશું.
ઓકે.